આજે અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલા રાજપૂત ભવન ખાતે રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક યોજાઈ હતી. એવી અપેક્ષા હતી કે આ બેઠક બાદ ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે સમાધાન થશે, પરંતુ તમામ પ્રયાસો નિષ્ફળ રહ્યા છે. ક્ષત્રિય સમાજ રૂપાલાની ટિકિટ રદ કરવાની વાત પર અડગ છે.
અમે બધાને સાંભળ્યા વારાફરતી, પણ બધા જ લોકોએ એક જ વાત કરી કે અમને એક જ વાત મંજૂર છે કે પાર્ટી રૂપાલા સાહેબને ત્યાંથી ખસેડી લે. આ સિવાય અમને એક પણ વાત મંજૂર નથી.
અમારું ડિસિઝન બસ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થાય. આખા ક્ષત્રિય સમાજનું ડિસિઝન એ છે અને એ જ રહેશે. સમાધાન અમારું ડિસિઝન નથી.
એક સામાન્ય વાત છે કે આ નૈતિક અધપતનને અટકાવવા માટે એક વ્યક્તિ પોતાનું ખાલી સંસદ સભ્ય પદ નથી છોડી શકતા. જેને આટલા રજવાડાઓ આપી દીધા એને કેવી રીતે આપી દીધા છે? તમે એક ખાલી સંસદ સભ્ય, તમારી જિંદગી આખી રહેવું છે? એવું કોઈ સંજોગોમાં ક્ષત્રિય સમાજ સ્વીકારે નહીં. ભારત દેશનો ક્ષત્રિય સમાજ નો સ્વીકારે.
એક બાજુ ભાજપનું કહેવું છે કે ભાજપ હવે તેના કોઈ ઉમેદવાર નહીં બદલે, તો બીજી બાજુ ક્ષત્રિયો પણ ટિકિટ રદ કરવાની વાત પર અડગ છે. ત્યારે હવે ભાજપ આ અંગે શું નિર્ણય લે છે તે જોવું રહ્યું. ગોંડલ, ગધેથડ આશ્રમ અને ગાંધીનગર સુધી આખો મામલો લઈ ગયા બાદ પણ હજુ કોઈ વચલો રસ્તો ભાજપને મળ્યો નથી. એટલું ચોક્કસ છે કે જો આ મામલો જલ્દી થાળે નહીં પડે તો રાજપૂતાણીઓનો રોષ આખા રાજ્યમાં ફરી વળશે.